હાલોલ-અરાદ મુખ્ય માર્ગ પર છેલ્લા એકાદ વર્ષથી નગરપાલિકાના અણઘડ વહીવટકર્તાઓએ કોઈ સમારકામ માટે ખોદેલો ખાડો આજે પણ યથાવત રહ્યો છે. હાલોલ-અરાદ મુખ્ય માર્ગ પર તળાવ નજીક વડના ઝાડ પાસે છેલ્લા એકાદ વર્ષથી નગરપાલિકાના અણઘડ વહીવટકર્તાઓએ કોઈ સમારકામ માટે ખોદેલો ખાડો આજે પણ યથાવત રહ્યો છે. તાજેતરમાં જ એક કાર આ ખાડામાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. સ્થાનિક લોકો જણાવે છે કે આ ખાડા કારણે નાના મોટા અકસ્માતો વારંવાર બનતા રહે છે. રસ્તા પર ચાલતા મુસાફરો માટે સતત જાનહાનિનો ભય ઊભો થઈ રહ્યો છે. એકાદ વર્ષ થવા છતાં પણ નગરપાલિકાના નફ્ફટ અને બબૂચક જેવા વહીવટકર્તાઓ દ્વારા આ ખાડો પુરાવા માટે હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. શું નગરપાલિકાના અણઘડ વહીવટકર્તાઓ કોઈ અકસ્માતમાં કોઈ મરે તેની રાહ જોઈ રહ્યા છે તેવી હાલોલ નગરમાં ચર્ચા સાંભળવા મળી રહી છે. હાલ તો સ્થાનિકો તાત્કાલિક ખાડો પુરાવા માંગ કરી રહ્યા છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.